અમારે હાહુ પા ઘેર નહીં એટલે ગયું.
હમણાં કશું દેવું નહીં મારે, શું કરું?
વાટજો વાટા હડો, હું આવું છું ઘરે. હો.
હું કશું વાંધો નહીં, હું તો જવું જ હેડે હવે. તારા ઉપર જેવો મોન મોન નહીં મળવો છે. આર્યું મને લાગે નહોતો બગડે છે, હાથ ટુકડો બગડે છે, માર ખાવાનું છું. હવે મારા બૈરા તૂટવો પડશે યાર, બીજું કોઈ નહીં યાર. કશું વાંધો નહીં, ચાર બાર કંટાળ્યો હો. એવું જ થવું કરે, આ જેવું છે. વાત કરું છું આ ચારમાં જ મોટો ઢાળીને બેહું, હું કરી લે હે.
કઈ જણા છે કયો તો હો?
હો, આ તો બહાર જાવું થોડું કોમ છે એટલે.
તમે જમાઈ આયા હે?
હો, જમાઈ તો આયા હી, નોરતા કરવા આયા હી.
હમ તો કરવા આયા તે રમવા ગયો તા.
હોય એના નોરતા હું કઈ નાખું, તમે જુઓ.
હે,
હા, એ નોરતા કરાવવા બરોબર હોય ભેગા હે ને, એટલે એને નોરતા લાવે પછી લાવો અમારે.
બરોબર. હા, પૈસો લાવવો બરોબર તા.
હોય.
હું આ ભરજો સારું.
હા, તારો હો જમાઈને હલા ભાઈ બરોબર નોરતા કવરાવે એટલે કદી આવું ના ફેરવાર કા.
વાહ, હા, ગવડાવો. હા,
હારે બેહો તાર.
જો પેલા મહેમાનમાં કેવી લીલા લહેર, કેવા ઊંઘ્યા છે યાર. તો કેવા ઊંઘ્યા છે મહેમાન? કઈ મહેમાન? એ મહેમાન તો ભેરી ઊંઘ્યા. શું હારે શીખે ખવડાવ્યું હે? બરોબરનું ખવડાવેલું મહેમાન. મહેમાન, તમે તો બહુ ભેરી ઊંઘ્યા હો.
ઓ જગ્યા
ક્યાં ગયા તમારે જાણોજી?
આપણે કોઈ ખબર નહીં.
જાણ
એ ઘરે હવે કોઈ ખબર નહીં આપણને.
તાઈએ તો કહેતા કે સારું વાઢવા વળગાડીને આવ્યો હું.
એ તો નહીં કે કૂતરો ભસે જ હોય, પણ એને કોઈ ફરક ના પડે.
હે,
ઓહો, આ શી ખબર?
ઈવોને નોરતો કીક પોછો લાવું.
ના તો યોનો પોછલો આવી જાય મને એવું લાગે.
રમતા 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 જો એવું કરવું હોય, એવો કોમ વળગાડું તે સારું પાર નાહી જોઈએ.
મોટી નાખો જોઈએ ભત્રીજાને ફોન આવે છે. ઓ ભત્રીજા, કોણ આવ્યું હોય? એ તો બધું આવ્યું, એ બધા ખબર હે, બધા તને ખબર ફેન છે. મોટોમાં એ બેહી જતા છે, બેહી ગઈ એ વાત સાચી. મોટોમાં એમ બેહી જાય છે, પગ ઉપર પગ ચડાય. કશું વાંધો નહીં, કાઢી મેલ. કે વાંધો તો કોઈ અસર જ થતી નહીં આ એના વિશે તો કહું લે. કશું વાંધો નહીં ભાઈ. એટલે મહેમાન તમે આ છે,
આ તો કોઈ મહેમાન શું કરે છે જોવા આવ્યા હતા,
મહેમાનને જોયા નતા હું
જોયા હતા પણ તું આ કી સાર વાટવા નીચે ના આવ્યો તે સાર
એટલે ચાય નહીં વાત લે ચાડી યાર.
સાર તો વાઢી અમે
આ તો બધું તારી મઉ કોઈ નવું છે યાર.
નવું નહીં, પણ આ તો એમને તો સાર ના વધાવાય કે
વાત સાચી, પણ એવું તો પેલા કયો કે મારા હા કયો કે
એ તો કોમનો લોભી હે પાછો.
લોભી અત્યારે કોણ કે તો કહેવાનું કે કે યાર અત્યારે ઊંઘની પત્તો ભાઈ નાખી યાર.
એ તો કયો કોઈને કેવું માને.
આ તો તારી બધું કોઈ આ તારે એ તો ખરા સી સી હવે બધું નહીં ગોતે.
તમે રોજ કોક કરો, તમે તમે કશો તાને એ સીધા થાય.
જો ઉપડો હટો હો, કશું વાંધો સામાન નહીં બાબા, અમારું ઘર નહીં, આ એક લોખંડનું ઘર છે.
આમ આ ઉપડું.
કશું વાંધો નહીં.
જો કે જમાઈ તો એક પાછળ સાલ લીધી છે. ચા હે ફૂલ ઘેરમાં ઊંઘ્યા, ટોકા પર ટોકો ચડાવી જો, પણ મને થાય જમાઈ કોઈ બીજું તો નહીં કર્યું, મને જોવા જઈએ. ના, એ વાતમાં તો કમ્પ્લીટ હો જમાઈ, એમાં તો કોઈ આગા પાછું નહીં. પણ આ ઘેરે જ સમજ્યા, મારું એ કેવું છે. આ હું ચાર વાટવાને કઈ ગયો હું, અમારા ગાવડો તો બોઘા પાડી ગયા આ ચાર નાખ્યા વગર બચારા બહરા વળી ગયા. હું જો કે આ ભેંસો ને બેસો ઊંઘ આવે જો કે જમાઈ હે આમ ઉઠો કે તમે કઈ ઉજાગરો હતા?
હું ઝઘડો નહીં યાર, પણ રાતે પ્રેક્ટિસ નહીં કરવાની યાર.
હેની પેક દી લે નાચવાની તો પ્રેક્ટિસ નહીં કરવાની ને સાર વાઢવાનું તમને કઈ ગયો તું.
એ યાર વાજી છે યાર, પણ કોઈ ના હોય.
એને ખાવા જોવો છે.
આ તો બસ તાણ અમાર તો આટલું જોવા, અમે આટલું વાટ્યું, એટલું ખાવા લે.
આટલું વાઢાય?
આ તે મને તો આટલું ખાવા લેજો યાર.
તમે તમારે ક્યાં લાવો બે રોટલા,
આટલું કેટલું હોય યાર?
આ બે રોટલા ને કોમ કરી તમે.
તાણ કેટલું કર્યું યાર?
આ કલ્લો કલ્લો સારે ભાઈ જ ના આવે. આ કેટલા ઢોર ઉભા જુઓ.
એ બધું તમારે જોવાનું યાર.
આ ખાવાનું તમે એવું પાડશો તાન.
એ તો ખાવાનું ભાવ ઉપર આવી ગયો.
હા ના આવીએ કોમ બમ કરવું નહીં ને દાબીને ખાવું.
એ તો હવે એ તો બધું ભાવ વાત કરે છે.
તમારે બરોબર હડો ખવડાવતા તમે વર રાખો. બે હીરો હુઈ રહ્યો તો તારે
હું જ નહીં
હરકી પ્રેક્ટિસ કરું.
બધું કરવું પડે.
આ તો અહીંયાના વિશ્વાસ હું બહાર ગયો એટલા આ તો એ કેવા આનંદથી હુઈ રહ્યા છો કે
અમે તો બહાર જવાનું હોય, ચાર વાગી ગયો બહાર. તો બે
બસ તમે આયા છો એટલે આમ તો હું વાઢીને જ જાઉં છું કે
એટલે હું ગામમાં નવાઈ ના આવી યાર, વાત કરું છું તે વાત.
તમે નમાઈ નહીં હતા તાર
આ યાર કીધું એટલે યાર મગજ યાર.
કોમ તો કરવું પડે તારે.
કશું કરવું નહીં યાર, વાત કરું છું તે કોઈ.
તો કા તમે કરે જો પાક્યા છો કા લેવડો તમે ચાઈ નાખ્યો.
અરે યાર, શું થયું? હું તાર બંધ નહીં નાખું યાર, વાત કરું છું તે કોઈ.
એટલે આ તમે એવું નહીં, તમારા માટે તો બાઇક હું બુકિંગ કરાવવા ગયો તો
અરે તમે તો હું કહું તમને યાર. હવે તમે ફેંકવા વળગી પડે.
તમને હું બાઇક લાવી આલું, તમારે ભાડું બચી જાય એટલું.
તમે હવે ફેંકવા વળગી પડે.
નહીં ફેંકવાનું, સાચું છે. તમે લાવી આલું બાઇક
પાછાજી
સાચું તો હું પેટી ફેંક લાવી આલું. હું તાણ
હું અત્યારે
હું તાણ ઓ તારી ઓ તારી કરો આખો દાડો.
કશું વાંધો નહીં.
નહીં જવાનો સાહેબ.
આ બેવું જ બેવું મોટો વાંધો નહીં.
ના તમે સાહેબ નાખો, હું તો બેઠેલો જ છું.
ના, આપણે કશું વાંધો નહીં આવે.
આ ફોન હોત રાખો તો ફોન કોઈ નાખજો પા ડેટ લાવ્યો છો ને.
અલ્યા, હા નહીં, એ બાઈક નો લાવશે તો ફોન નહીં લઈ આલો, વાત કરું છું તે.
ના એ તો નહીં લાવી આલું. આ બાઇક ની બોલી છે આપણે.
આ બાઈક લાવવાનું ચાલતું પણ કોમ કરવું પડશે. નકર હું કરશું હમણાં? કશું વાંધો નહીં, કોમ આગળ આગળ કરી દઉં હજુ. નવરાત્રી ગઈ નાખશું. બધા હોય હોય છે લ્યા. આ કોઈ છે તો કેટલી ખવડાવવું પડશે. વાત કરે છે કોઈ.